Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે ઘણા દિવસ પછી આપણું બ્લોગ આવે છે, એનું કારણ છે ભાઈ હમણાં ગરમી એવી નેક્સ્ટ લેવલની પડે છે ને ભાઈ, મોબાઈલ છે ને હીટ પકડી જાય, એટલે બ્લોગિંગ કરવાનું કંઈ મેળ નથી આવતો ને બેટરી હેલ્થની છે ને હમણાં ને હમણાં 4-5 ટકાની પથારી ફરી ગઈ. એટલે આપણે છે ને વિડીયો હમણાં થોડાક દિવસ ગરમી જેવું વાતાવરણ છે ને એટલે બંધ કરી દીધું. મોબાઈલ બગડે ને એના હિસાબે જ બંધ કરી દીધું. હીટ પકડી જાય બહુ મોબાઈલ, એટલે આ બહુ ગરમી પડે છે ને એટલે થોડાક દિવસ વ્લોગિંગ બંધ છે. તો હવે હજી વાતાવરણ થોડુંક સ્ટેબલ થઈ જાય ને એટલે પાછા રેગ્યુલર વિડીયો આવવા મળશે. વિડીયો સારો લાગે તમારા મિત્રોને શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી એટલા દિવસ વિડીયો નથી આવ્યો એટલે સોરી, બાકી થોડો થોડો સપોર્ટ કરજો એટલે વિડીયો બનાવવાની મજા આવે. ને હવે મારે જવું છે મારા ભાણેજની વાડીએ. વિડીયો જોતા જાઓ, શું કરવા જાવ છો ને તમે વિડીયો જોતા જાઓ એટલે તમને ખબર પડી જાય. તો let's go. તો ફાઇનલી આપણે વાડીએ આવી ગયા, ભાણેજની વાડીઓ. અમારા ભાણેજ જાય મોર, હું કામ કરવા જાય ને તમે જોતા જાઓ વિડીયો, તારી ખબર પડી જાય. આવું છે ભાણે ઘરમાં ભાણેજ છે ને ખેડ કરી નાખી, એમાં દાંતી મારી દીધી. હું કઈ વાવ્યું નતું કા ઉનાળામાં? એવડું બધી ના કાપતે હાલે,
તો
ટૂંકું હોય તો હાલશે, કાપીને કા બસ એવડું હાલશે.
આમળું કાપવા દે તો લાંબુ સારું
લાગે નહીં. તો ફાઇનલી આવી ગયા અમે જંગલમાં. હા, બકરા પેટી બોલાવે. તમારે દીપડા છે કે નહીં? હા હા, આરામથી. મારા સંપલના કિલોમીટર તો મપાઈ ગયા લાગે.
ये भगवान क्या जुल्म है।
તૂટી ગયું.
હમ
આ ઓલી ધૂળમાં આયલા ને.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા છે કા
શું એવડું?
અહીંથી ઉલારી હતો, આ બાવેડો છે કે જરૂરી છે?
એરુડી છે.
ઉપર પર ખેંચ લો, લાય ખેંચ લો.
એ તો લઈ રાખવું, નકર ઓલી ફેર ભાંગી જાય.
તો ફાઇનલી આપણે બે લાખિયા કપાઈ ગયા. આ છે ને આપણે ઓલી કિચન ગાર્ડન કલમું છે ને, કલમું હરી નમી ગઈ છે વરસાદના હિસાબે, વાવાઝોડાના હિસાબે. વાવાઝોડું નથી પણ પવન સારો આવ્યો હતો ને એના હિસાબે. તેમાં એને ટેકા મારવાના એટલે એને કાપવા આવ્યા હતા જંગલમાં ભાણેજની વાડીએ. ક્યાં છે પાણી?
હા, હું ભરી આવ્યો હતો.
હા, ત્યાં તો હળી જાય.
ઓલા ઓલા દંડા નો હળે, દંડા તો નો હળે, તાલપત્રી નખાઈ ગઈ.
હા, એટલે ઉપર નો હળે પણ જમીનમાં હોય નહીં હળી જાય. એને ઓલે હેડે હેડે અમે આ લાકડા કાપવા ગયા હતા, સંપલની પથારી ભરી ગઈ. સંપલ હવે એટલા તકલા દે આવે ને, જો ફ્લાઇટ ના હે બાકી 6 મહિના નથી થયા ને હજી લીધા એને, બોલો તૂટી ગયા. એકવાર ખેતરમાં આંટો મારી લીધો ને, 2 લાખ માર્યા ખંભે ને ગાડીમાં બાંધવાના.
પેલા કોઈ કે કે બરોબર છે.
તો ફાઇનલ ટેકા બાંધી દીધા ગાડીમાં હે મેના રાણીમાં, જો મસ્ત બંધાઈ ગયા. મેન ભાણે છે થોડીક મહેનત કરીને બાંધી લીધા, છૂટે નહીં તો સારું. રસ્તામાં નહીં છૂટે ને?
હવે શું થતું?
ફાઇનલી ભાણેજની વાડીથી આપણે ટેકા લઈ આવવાની, ટેકા મારી દીધા. જો ત્રણ ટેકા માર્યા છે, એક આ બાજુ માર્યો, એક ઓલી બાજુ ને કાંઈ આ કલમ છે ને આમ ઓલી બાજુ ઝૂકી ગઈ હતી. હવે છે ને અંધારું થઈ ગયું છે, દી હાથમી ગયો છે, અંધારું થતું આવે છે. બાકી એક ઓલી બાજુ કેરમાં માર્યો ટેકો, કેરમાં હે નવી લૂમ આવીને એટલે મારી દીધો ટેકો. એ કાંઈ માર્યો આ ટેકો, આ લૂમ આવીને એટલે. બાકી આને છે ને બાંધેલી છે ઓલી બાજુ દિવાલમાં, કારી વચ્ચેથી ને બેન્ડ મારી જાય છે. બાકી હજી બે ત્રણ ટેકા પડ્યા છે, સ્પેરમાં રાખ્યા છે, ક્યારે જરૂર પડે તો મારવા થાય એ માટે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ટેકા ખોડી ને ઘરે આવી ગયા ને અંધારું થઈ ગયું, જમવાનું થઈ ગયું. હવે સીધું છે ને જમવા બેસી જવું છે. પસંદગીનો રસ કેરીનો, કેરીનું અથાણું, મુરબો, છાશ ને રોટલી. તો હાલો બધા જમવા. આજે છે આપણે સોમવાર ને આજે છે ને અમાસ પણ સવારે છે, એટલે આગળ આપણે બહાર જવાનું છે. તો ફાઇનલી જમી લીધું, ગાડી કાઢી લીધી છે ને આપણે જવું છે. આમાં શું છે ખબર, પાણીની બોટલ છે, પછી શર્ટ છે, એવું બધું છે. ને આપણે અત્યારે જવું છે બાજુના ગામના જય દ્વારકાધીશ ગ્રુપવાળા છે ને, જે ખોડાદે હાલીને જાય ને શ્રદ્ધાળુઓ, એને આજે કંઈક આઈસ્ક્રીમ ને એવું કંઈક પ્રોગ્રામ રાખ્યો છે, તો ઘડીક ત્યાં જવાનું છે ને પછી આપણે રાબેતા મુજબ આપણી નોકરી ઉપર જવાનું છે. તો હાલો જમી લીધું ક્યારનું ને ઘડીક મેચ જોઈને હવે નીકળીએ આપણે. બે કામ છે અત્યારે, એક તો ઓલા સેવા કરે ત્યાં જવાનું છે, ત્યાં થોડોક વિડીયો બનાવવાનો છે ને બાકી આપણે નોકરી ઉપર જવાનું છે. તો ફાઇનલી મિત્રો આજે પાછું આપણે સોમનાથ દ્વારકા રોડ ઉપર આવવાનું થયું છે. ને આજે ગયા વખતે છે ને બદામ શેક રાખ્યું હતું ને આખેલે શું રાખ્યું છે, કોણ રાખ્યા છે? હાલો એ બતાવી દઉં તમને. જો આખું ફ્રીજ લઈને જ આવ્યા છે. તો અમે બે રિક્ષા પડી ને એ રિક્ષા ભરીને જ લઈ આવ્યા છે. શ્રદ્ધાળુનો ઘસારો કેવો છે?
6 વાગે છે.
એમ
500 600 600 700 માણસ જેટલો, 700 800 માણસ થઈ જાય.
થોડોક આ ગરમીને ને મોસમના હિસાબે થોડોક ટાર્ગેટ વિખા છે.
ગરમી નહીં. હા હા.
ભાઈ, આપો પાણી, આપો ભાઈ.
બરોબર ને? બરોબર તો બને.
ક્યાંથી આવો?
મોટી જણે.
vlog બનાવો.
બ્યો.
પાણી આપજો ભાઈ. અક્ષય, પાણી દે ભાઈ.